લા રહ્યા સરપંચ. સરપંચ સાહેબ,
હા,
અરે અમારા છોકરા ભણાવવા છે, બસ નું કઈ ઠેકાણું નથી, કઈક બસ નું કઈક કરો ને.
એટલે તમે તો મારી પત્તર ઠોકી નાખી. હજી બે મહિના થયા હું સરપંચ થયો ત્યાં તો તમે મારી પત્તર આણી નાખી ભલામણા.
એટલે અમે ગામના સભ્ય છીએ, તમારી પાસે નો આવી તો ક્યાં જઈએ અમે?
એટલે આમ નહીં માને. હાલો લે આ બસો રૂપિયા. હાલો બે સો સો રૂપિયા લઈ જાઓ, દેખાડો ન કરશો ગામમાં હો.
સરપંચ કઈ થોડા ડેપો મેનેજર છે, એ આપણી બસની સુવિધા કરી નાખે. સાચી જ વાત છે ને.
તમને કહું છું, કાલે મારા ભાઈ હાટુ છોકરી જોવા ગયા તા, એ તમને ગમી?
મને તો ગમી.
તો હા પાડી દેવી છે?
આમ હું મારી આ પાડી દઈશ તો તારો ભાઈ વાંધો નહીં રહી જાય.
એ અકલ મઠા, તમારા હાટુ નથી કેતી, મારા ભાઈ હાટુ કહું છું. હા, બહુ ગમે એને.
ઓ લગરા ભાઈ, એક પચાસ રૂપિયા ઉછીને આપો ને યાર.
હો, એટલે આપું તો ખરું, પણ તેજી પાછા આપી.
એટલે કાલ સવારે પાછા.
પણ જીના જીના આપું છું ને એ બધા કોઈ પાછા જ નહીં આપતો. હાલે હાલે, હા લઈ જા લઈ જા લઈ જા લઈ જા.
ના ના, કાલ સવારે તમે તો દૂધમાં ધોઈને પાછા. હો ભલે.
અરે ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. ઓલા પત્તા તો પાછા લાય.
એટલે એ પચાસ તો તમને કાલ મેં કીધું હતું, કાલ આપી દઈશ પાછા એમ.
એટલે ભાઈ તારી વાત બધી સાચી, પણ જેટલા લઈ જાય એટલા કોઈ પાછા જ નથી દેતું.
પણ હજી તો હમણાં હમણાં લઈને હાલો જો તા તો માંગવા આપી દઈશ પૈસા તમારે, નહીં રાખું.
હારું હારું, એ હારું હારું. એટલે એ ઓલા પત્તા તો પાછા લાય.
એટલે પણ ભલા માણા હું ક્યાં બેઠો જોત ખરો, પૂજા તો મને કરી લેવા દે ભલા માણા. તને કીધું કાલ આપી દે પૈસા તારા, નહીં લઈને વિયો જવું.
તો કાંઈ આપી ચોક્કસ ને?
કાલ આપી દે કીધું નહીં.
હારું હારું હારું,
એટલે આ કોઈ માણસ છે કે મશીન ભલા માણા કઈ આમાં નામ સમજતો જ નથી.
એ હારું હારું, એ હા એ. ઓય ઓલા પચાસ નું શું થયું હવે?
એટલે એટલે બુડા તે તો આદુ આવ્યું યાર. પચાસ તારા આપી દે, નહીં લઈને જતો રહો એમ તને કીધું, ખબર નથી પડતી.
તું ક્યારે આપી?
કાલ
હારું પાછા આપી દેજો.
એટલે ખોટા માણા હારે ભરાઈ ગયો હું. આમ મગજ ગાંડું મને ગાંડો કરી નાખશે આવડો આમ નામ. એટલે
એટલે ઓલા પૈસા નું શું કર્યું?
એટલે હાલે હાલે તારા પૈસા હવે હેઠે ઉતર, હાલ ઉતર ઉતર, પૈસા આપી દઉં તને. એટલે હાલે આ તારા પચાસ રૂપિયા, જવા દે હાલ.
અને પાછા જોવી ને તો પાછો ભાગજે બીજી વાર.
હવે બીજી વાર હામો ન મળતો કોઈ દી. અને પચાસ હાટું તો તે મારો જીવ લઈ લીધો, તારી પાસે ફરી વાર માંગુ હું? જવા દે જવા દે ભલા મને.
હે પ્રભુ, જિંદગી ગોટાળે ચડી જાય છે. ઉઠાવી લે ઉઠાવી લે મને અને અમેરિકા દુબઈ બાજુ ફેંકી દે. હે પ્રભુ.
હે ભાઈ, તમારા લગ્ન થઈ ગયા હે?
હા હા.
તો તમારા સસરા શું કરે છે?
અફસોસ. હા ભાઈ, એક સવાલ પૂછું તમને?
હા હા, પૂછો ને.
તમારે કેટલા બાળકો છે?
એ કઈ નહીં,
તો તમારે પેલા બાબો જોઈએ છે કે બેબી જોઈએ છે?
એ પેલા તો બૈરું જોઈ છે, ધ્યાનમાં હોય કેજો.
તમે ભૂખ હડતાલ ઉપર બેઠા છો તો તમારે સરકાર પાસે શું માંગ છે?
એ સરકાર પાસે અમારે એટલી જ માંગ છે કે જે આ રખડતા અમારી જેવા વાંઢાઓ છે બધા, એમને બે હજાર છવ્વીસમાં એવી યોજના કાઢે કે એવડા એ લોકો કોકની માંગ ભરી શકે. બરાબર ને ભાઈ?
બરાબર. અમારી માંગે પૂરી કરો.
પૂરી કરો.
એટલે લગ્ન, તને એક સવાલ પૂછું?
હા, પૂછ ને.
આ વખતે જો સાચો જવાબ આપી ને તો હજાર રૂપિયા આપીશ, અને જો ખોટો જવાબ આપીશ તો તાર તાર મને સો રૂપિયા દેવાના.
હા, સારું સારું. એટલે આ આ દર વખતે મને આડો અવળો સવાલ પૂછીને છેતરી જાય છે, પણ આ તો એને જવાબ દઈ જ દેવો છે. જશે તો મારા હોત જશે ને આવશે તો હજાર આવશે. હા, પૂછ લે.
તો સાંભળ, બાપાએ ઘરે આવીને એના છોકરાને બહુ માર્યો, કારણ કે એને દારૂ પીધો હતો. તો બતાય કે દારૂ કોણે પીધો હતો, છોકરાએ કે બાપાએ?
અબે સાલે.
જા મહેમાન આયા. આવો આવો આવો.
જાઓ રામ.
બેહો બેહો.
બેહો બેહો.
તો છોકરો ક્યાં?
એટલે આ છોકરો જ્યાં હોય ત્યાં તમારે શું કામ છે?
તો છોકરો શું કરે છે?
એટલે આ છોકરો જે કરતો હોય ઈ, તમે છોકરો જો આયા છો પછી ગામની પંચાયત કરવા આયા છો?
હાલ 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 હાલ, ઉભો થા ઉભો થા. આ બાપ આવો છે તો છોકરો કેવો હોય છે?
એટલે આ છોકરો અપલખણું લાગે છે.
હા હા હા, બાપા રૂમાલ આપો ને, નાવા નાવા જવું મારે. આ આ વસ્તુ મારે અહીં મૂકવું હોય, ધ્યાન રાખજો.
હા હારું હારું.
હા હા, લાવો.
તેદુ નો નાયો નથી, આ વાસ આવે છે. હાલો,
હેલો, શું કરે છે મારું ગલુડિયું?
ગલુડિયું તો નાવા ગયું છે. કૂતરો બોલું, કૂતરો.